તો મિત્રો, ફાઇનલી તમે જોયું વિડીયોમાં કે હોઢિયો અંદર ગટરમાં પડ્યો છે, બરાબર છે? એટલે એને કાઢવા ખાતર જેસીબી આવી ગયું છે. હવે એમના જ પેલા નાથીઓ જે ખરો ને આપણા ભાઈબંધ, એમનું જેસીબી છે, એટલે હવે કાઢશે, બરાબર છે? તમને બતાવું. તો welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર આપણે લઈને આવી ગયા છે દેશી લાઈફસ્ટાઈલ બ્લોગ, બરાબર છે? તો જોઈ શકો છો તમે, અત્યારે અત્યારમાં ડિગમલ ટેમ્પી સાફ કરે છે, બરાબર? અને આપણે બ્લોગ ઉતારે, જોઈ લો, સરસ મજાની સવાર થઈ ગઈ છે. તો આજે જવાનું છે ફેબ્રિકેશનનું કામ કરવા. લગભગ આપણા ગામમાં જ જવાનું છે. એક ટ્રેક્ટરની ટ્રોલી મળી હતી, એનું પાછળ બધા પાટિયા બધા રેડી કરવાના છે, બરાબર છે? તો કોમ સરસ સરસ મળતું રહેશે, બેક ટુ બેક કોમ મળે છે, એટલે આપણી દિવાળી મને લાગે સારી જશે. તો આપણે બરાબર બતાવીએ શું શું કામ કરીશું, તો કન્ટિન્યુ રહેજો. અત્યારે ફિલહાલ તો ઘરમાં થોડું જો આવું બધું છે, એટલે શેર મેં કીધું એ કરી દઉં, બરાબર? તો તો મિત્રો, આપણે જવાનું હતું ધ્રુમિતભાઈના અહીંયા ટ્રોલીનું પેલું બધું વેલ્ડિંગ મારા, પણ प्लान में थोड़ा चेंज है, तो अभी थोड़ा प्लान में चेंज कर दिया है। देखो अभी आ, ये खेत जो है ना, ये केले वाला खेत है, जिसमें अपन लोग जो पहले वीडियो बनाते थे, पहले व्लॉग भी बनाए हैं, और आज देखो कि इसमें एक भी केले का पत्ता भी नहीं दिख रहा है। रोटरी, दोती, प्लाव सब दो दो बार घुमा के एकदम उसेड़ कर दिया है, ठीक है। તો આપણે આપણે દેશી ભાષામાં જ રહે, બરાબર? હિન્દી ફાવા બોલતા કમ્પ્લીટ, પણ ના મજા. આપણે માતૃભાષા હિન્દી છે નો ડાઉટ, પણ આપણે પ્યોર ગુજરાતી, એટલે આપણે ગુજરાતી બોલવાનું. તો અત્યારે જઈએ છીએ અમે મયુરકાન ઘરે, ઘર સાફ કરવાનો ઓર્ડર આવેલો, બરાબર છે? એટલે આપણે એકચ્યુઅલીમાં આપણે એવું કામ નહીં કરતા, પણ આ તો મયુર કાકાનું છે એટલે કરવું પડશે, બરાબર છે? તો જઈએ છીએ અમે, હું, અલ્પેશ, અર્જુન. હેલ્પા, ઓ અલ્પા, શું કહેવા માંગે, બોલે.
ભાઈ, હવે દિવાળીનું કામ અમે લીધું છે, બરાબર? જેને બી કરાવવું હોય તો કોમેન્ટ કરી દેજો, તો અમે ફટાફટ આવી જઈશું. બહુ લેતા નહીં અમે, બરાબર? એક ઘરના લગભગ દસ હજાર રૂપિયા લે છે. એટલે જેવું ઘર, આ ઘર નાનું છે એટલે પંદર હજારમાં રાખ્યું, અને મોટું હોય તો ફરી વીસ થાય, પચીસ થાય, ત્રીસ થાય, બરાબર છે? જો અમે એવર લાગીએ છીએ, ઘરો સાફ કરી એવર લાગીએ છીએ, બરાબર? અમે તો કરાવવું હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી ચાલો, આજનું બતાવીએ કે ભાઈ કેવી રીતે અમે કામ કરીએ છીએ, સાફ સફાઈ કરીએ, બરાબર?
અને આપણે જે મરચીઓ છે, બરાબર, આગળ જઈને બતાવો, હજુ થોડું દૂર છે, બરાબર?
લેકિન કઈ
મરચીને છોડવા તારે એકદમ ટોપ થઈ ગયા. જો દવા અને ડ્રિન્ચિંગ ને બધું કર્યું ને, જોરદાર છોડવા થઈ ગયા, બરાબર?
તો મિત્રો, આપણે અર્જુનના ઘરમાં આવી ગયા, બરાબર? એટલે સોરી, આપણે મયુરકાન ઘરમાં આવી ગયા. અને જો લો, એમનું કેબિન છે અને એમની બધી ટેરેસ. અને આ ચોફારે આપણે એટલા હાથ મૂક્યું કે અહીંયા આગળ ગાડલો ગોદડા હુકવવાનો છે. અને એમની સોલર પ્લેટ છે જોવાનું, એટલે મરચીનું ખેતર. તો કન્ટિન્યુ જો લો મિત્રો, આપણે ગોદરા થોડા થોડા લઈ આવ્યા છે અને આ રીતે એને હુકવી દઈએ, બરાબર? મધમાં એટલે હુકાઈ. જો અલ્પેશ હુકવે છે.
આ બધું મહેમાન આવે છે કે હું હારો ઉતારવા ઈધર છે.
તો મિત્રો જુઓ, ગાડલા બધું રેડી કરી દીધું, ચોફેર બધી ગોદરીઓ લબડાઈ દીધી, બરાબર? હેલો ગાઈસ, તો મિત્રો ફાઇનલી આ બધું સામાન બધું બહાર જે કાઢેલું મેં આ આ કેબિનમાં, આ કેબિનમાં જોઈ લો, આ કેબિનમાં બધું સાફ કરી દીધું ને આ બધું સાફ કરી કરીને પાછું અંદર જવા દે, બરાબર?
તો ફાઇનલ ગાઈસ,
જોઈ લો અલ્પેશ અને આ પેલો નીલ્ય. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, બધા ફોટા હવે ઉતારીએ છીએ મેં, જોઈ લો, નીચે ઉતારી ઉતારીને સાફ સાફ કરીને પાછા લગાવી દેવાના, બરાબર? મિત્રો, બાપુનો ફોટો બતાવું, જોઈ લો, પહેલાનો, મારા દાદા વખતનો. તો ફાઇનલી મિત્રો, લગભગ આવું સાડા બાર પોણા એક જેવું થઈ ગયું છે અને અમે જઈએ છીએ ઘેર, બરાબર? ઘેર જઈને ખાઈ બને અઢી વાગે આવીએ પાછા. જો અર્જુન કાકા.
ઉઠીને દર ઉપર પાઇપે કરી.
મિત્રો
વાત પગ ધોઈ કાઢ મારું ને પેલો ચંપલ મારા.
મિત્રો મિત્રો, શું કહેવા માંગશો મિત્રો? હેલ્પ વેલ્ડિંગ ના થઈ ગયું, દડ ઉપર જવું જ પડશે એમ.
કોણ ડરું
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે, લગભગ અઢી પોણા ત્રણ જેવું થઈ ગયું. અમે જઈએ છીએ હવે મરવાન ઘેર પાછા, બરાબર? જે બાકી રહ્યું છે એ કોમ પતાવી દઈએ એટલે આગળ બીજું કોમ હેડે, બરાબર?
પાઇપો ભરી ભરી
દિવાળી પર બહુ સારું ધમ ધમાકેદાર કોમ મળી ગયું.
અને પગે પડો છે ને ભાઈ, બસકા ભરીને તોડી કાઢો. આને હા હું એવું કચકડું
કન્ટિન્યુ.
એટલે એ વીડિયો લેવું છે રિયલ એવું કામ કરે છે.
બસ એવું જ કરવાનું હોય તો હું બા હોય તો પડી જાય ને પેલું કઈ તકલીફ દર હોય તો ઉડી જાય. ઉઠાયો પણ તારા દોયડા આપણે પેલા બધી
તો મિત્રો, ફાઇનલી તમે જોયું વિડીયોમાં કે હોઢીઓ અંદર ગટરમાં પડ્યો છે, બરાબર છે? એટલે એને કાઢવા ખાતર જેસીબી આવી ગયું છે. હવે એમના પેલા નાથીઓ જે ખરો ને આપણા ભાઈબંધ, એમનું જેસીબી છે, એટલે હવે કાઢશે, બરાબર છે? તમને બતાવું.
વધારે છે.
ચાલો કરે
રંજુ ખાલી અડી જ ગયા.
દવા.
તો ફાઇનલી મિત્રો, આપણે મયુરવાન ઘેરથી આવી ગયા અને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે અલ્પેશ લઈ જાય છે આપણે પણસોરા. જોઈ લો, અલ્પેશનું જ બાઇક છે, અલ્પેશ ચલાવે છે બાઇક, બરાબર. તો આપણે પણસોરા જઈને ખબર નહીં અલ્પેશ શું કરવા લઈ જાય છે, કંઈક કોમ હશે એટલે, બરાબર. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. ફાઇનલી આપણે પણસોરાથી ઘેર આવ્યા, આઈને ખાઈ બંધ રેડી થઈ ગયા, બરાબર. હવે વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. તો દિવાળીની સફાઈ તો કરી દીધી, બરાબર, પણ આપણે આપણા ઘેર ક્યારે સફાઈ કરીશું એ જ ખબર નહીં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બરાબર છે. અને તમારે દિવાળીની સફાઈ બાકી હોય તો પછી કરી દેજો વહેલા, બરાબર. તો જય હિન્દ, જય ભારત, take care and good bye.